નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી વધુ એક વ્યક્તિએ જીવ હોમી દીધો છે. ગારિયાધાર તાલુકાના પછેગામ રોડ પંચરત્ન સોસાયટીમાં રહેતા જયેશભાઈ સરવૈયા નામના વ્યક્તિએ વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરી લીધી છે. વ્યાજખોરો પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા અને જાહેરમાં આબરૂનો નીલામ કરવાની ધમકી આપતા હતા, જેને લઈ ઝેરી દવા ગટગટાવી મોતને વહાલું કરી લીધું છે. ગારિયાધારમાં વ્યાજખોરના આતંકનો ભોગ બનેલા જયેશભાઈ સરવૈયાને પરિવારમાં ત્રણ સંતાનો છે, જેમને પિતાની છત્રછાયા ગુમાવી છે. સમગ્ર મામલે નટુભાઈ મિયાણી અને ભાવેશભાઈ કાત્રોડિયા વિરુદ્ધ ગારિયાધાર પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. રાજ્યના ગૃહમંત્રી વ્યાજખોરોને નેસ્ત નાબૂદ કરવા માટે મક્કમ બન્યા છે, પરંતુ ભાવનગર જિલ્લામાં વ્યાજખોરો બેફામ બની રહ્યા છે. Reporter Darshan Acharya, FK live news, Bhavnagar.